તો તમને આજની મારી પાણી વગરના shakkariya બાફવાની રીત ગમી હોય ને તો તમે ચોક્કસથી બધાને શેર કરજો. શિવરાત્રિ આવી રહી છે તો શિવરાત્રિ ઉપર બધા જ સરસ એવા સ્વાદ સાથે શક્કરિયાનો એન્જોય કરી શકે. તમે જુઓ, એક પણ ચમચી આપણે પાણીનો ઉપયોગ નથી કર્યો તો પણ સરસ એવી છાલ આપણે શક્કરિયામાંથી નીકળે છે. તમે જુઓ, એકદમ મસ્ત. તો તમે જો આ શક્કરિયામાંથી હવે કોઈ પણ જાતની રેસીપી બનાવશો ને તો એ તમારી રેસીપી બિલકુલ બગડશે નહીં, સરસ એવી જ રેસીપી તમારી બનીને તૈયાર થશે. સૌથી પહેલાં તમે અહીંયા શક્કરિયાને સરસ એવા પાણીથી સાફ કરીને લીધેલા છે, જેથી જે ઉપરની જે ડસ્ટ હશે ને એ સરસ એવી નીકળી જશે. ત્યારબાદ આપણે બંને ભાગને રિમૂવ કરી લેવાના છે. તો આ રીતના આપણે બંને ભાગને કાઢી લેશું અને શક્કરિયાની પસંદગી આપણે આ રીતના શક્કરિયાની જ કરવાની છે, જેથી ના વધારે જાડા શક્કરિયા કે ના વધારે પાતળા શક્કરિયા. તો જો વધારે જાડા શક્કરિયા હશે ને તો પણ ખાવાની મજા નહીં આવે અને એકદમ પાતળા શક્કરિયા હશે ને તો તેનો ટેસ્ટ પેલા જેવા આપણે શક્કરિયા ખાતા હોય ને એવો ટેસ્ટ નહીં આવે. તેથી જો આ જ રીતના શક્કરિયાની પસંદગી કરવાની છે. અને ઘણીવાર જો શક્કરિયા આપણે લેતા હોય ને તો શક્કરિયા બાફતી વખતે શક્કરિયા અંદરથી રૂછીવાળા નીકળે છે, તો જો આ રીતની પસંદગી કરશો ને તો શક્કરિયા બિલકુલ તમારા રૂછીવાળા નહીં નીકળે. તો ત્યારબાદ મેં આ રીતનું એક નેપકિન લીધેલું છે. તો નેપકિનને આપણે પાણી વડે સરસ એવું કોટ કરી લેવાનું છે, આ રીતના. તો સરસ એવું નેપકિન આપણું ભીનું થઈ ગયું છે. હવે નેપકિનને આપણે આ રીતના નીચોવી લેશું. તો નેપકિનને નીચવ્યા બાદ આપણે આ રીતના વાસણ ઉપર નેપકિનને રાખી દેશું અને નીચે મેં પાણીવાળું જ વાસણ છે તો આ રીતનું મેં પાણી ભરેલું રાખેલું છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે આ રીતના એમાં શક્કરિયા રાખી દઈશું. તો ત્યારબાદ આપણે શક્કરિયાને સરસ એવા આ રીતના આપણે કવર કરી દેવાના છે, જેથી શક્કરિયું એક પણ આપણું બહાર ના નીકળે. અને આ રીતના સરસ એવા શક્કરિયા કવર કરીશું. અને આ રીતના આપણે નીચેથી જો આ રીતના આપણે નીચવી લેવાનું છે નેપકિનને, જેથી વધારાનું પાણી હશે ને એ બધું જ નીકળી જશે. તો ત્યારબાદ મેં અહીંયા કૂકર લીધેલું છે. તો કૂકરને આપણે સૌથી પહેલાં તો તેલ વડે ગ્રીસ કરી લઈશું. તેલ વડે ગ્રીસ કરવાથી કૂકર છે ને આપણું કાળું પડતું નથી. તો ઘણીવાર તમે જોવો છો બટેકા કે શક્કરિયા બફાઈ જાય ને ત્યારબાદ આપણે કૂકરનો કલર એકદમ ચેન્જ થઈ જાય છે. તો જો આ રીતના તમે શક્કરિયા બાફો કે બટેકા બાફો ત્યારે તેલ લગાવી દેશો ને તો ક્યારેય કૂકર તમારું બગડશે નહીં.
ત્યારબાદ આપણે જે નેપકિનમાં શક્કરિયા વીંટીને રાખેલા છે ને આ રીતના, એને આપણે આ રીતના રાખી દઈશું. તમે જુઓ, એકદમ ઇઝીલીથી, અને પાણીનો ઉપયોગ બિલકુલ કરવાનો નથી. ઢાંકણ બંધ કરીને હાઈ ગેસની ફ્લેમ પર સૌથી પહેલાં તો આપણે 3 મિનિટ સુધી રાખીશું. ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ એકદમ લો કરવાની છે. જો હાઈ ગેસની ફ્લેમ હશે ને તો નેપકિન અને કુકર આપણું બંને ફટાફટ ગરમ થઈ જશે, એટલા માટે આપણે હાઈ ગેસની ફ્લેમ રાખવાની છે. અને જો આ રીતના ખબર ના પડે ને તો જો વિસલમાં વરાળ ભરાય ને ત્યારબાદ આપણે એકદમ સ્લો ગેસની ફ્લેમ કરવાની છે. તો આ રીતની વરાળ આપણે ભરાય તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને સાવ લો કરી દઈશું. લો ગેસની ફ્લેમ પર આપણે 10થી 12 મિનિટ સુધી આ જ રીતના આપણે સ્ટીમ થવા દઈશું, જેથી સરસ એવા શક્કરિયા આપણા બફાઈને તૈયાર થઈ જાય. તો લગભગ 10થી 12 મિનિટ જેવું થઈ ગયું છે અને મેં અહીંયા અત્યારે ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે. તો જે વરાળ અત્યારે ભરેલી છે એને આપણે રિલીઝ કરવાની નથી, એની જાતે જ વરાળ રિલીઝ થાય ત્યારબાદ જ આપણે કુકરના ઢાંકણને ઓપન કરીશું. તો વરાળ આપણી સરસ એવી રિલીઝ થઈ ગઈ છે. ત્યારબાદ આપણે કુકરના ઢાંકણને ઓપન કરીશું. ચાલો, હવે નેપકિન હોતા જે આપણે શક્કરિયા એડ કર્યા છે ને નેપકિન સાથે, તેને આપણે નેપકિનને બહાર કાઢી લઈશું અને આ રીતના એક પ્લેટમાં રાખી લઈશું. તો તમે જોઈ શકો છો કે કુકર પણ આપણું એકદમ ક્લીન છે. તમે જુઓ, હજી કુકરમાંથી વરાળ નીકળે છે, એટલું ગરમ કુકર આપણું છે. તેને આપણે સાઈડ પર રાખી દઈશું. જો આ રીતના તમે તેલવાળું કુકર કરશો ને તો તમારું કુકર પણ બગડશે નહીં. તો જો તમે ત્યારબાદ તો તમે જુઓ, એકદમ મસ્ત એવા શક્કરિયા આપણા બફાઈ ગયા છે. તમે જુઓ, બિલકુલ પાણીનો ઉપયોગ કર્યો નથી તો પણ સરસ એવા શક્કરિયા આપણા બફાઈ ગયા છે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો તમને આજની મારી પાણી વગરના શક્કરિયા બાફવાની રીત ગમી હોય ને તો તમે ચોક્કસથી બધાને શેર કરજો. તો શિવરાત્રિ ઉપર બધા જ સરસ એવા સ્વાદ સાથે શક્કરિયાનો એન્જોય કરી શકે. તો તમે જુઓ, એક પણ ચમચી આપણે પાણીનો ઉપયોગ નથી કર્યો તો પણ સરસ એવી છાલ આપણે શક્કરિયામાંથી નીકળે છે. તમે જુઓ, એકદમ મસ્ત. તો તમે જો આ શક્કરિયામાંથી હવે કોઈ પણ જાતની રેસીપી બનાવશો ને તો એ તમારી રેસીપી બિલકુલ બગડશે નહીં, સરસ એવી જ રેસીપી તમારી બનીને તૈયાર થશે.
તો ઘણીવાર એવું થતું હશે કે શક્કરિયામાંથી આપણે કોઈ પણ જાતની રેસીપી બનાવીને ત્યારે આપણે શક્કરિયાને પાણીમાં એડ કરીને બાફીએ છીએ, તો વધારે પાણી જો એડ થઈ જાય ને તો શક્કરિયા તમારા એકદમ ચીકણા થઈ જાય છે, તો રેસીપી તમારી સારી બનતી નથી. પણ જો આ રીતના તમે શક્કરિયાને બાફીને રેસીપી બનાવશો ને તો નંબર 1 રેસીપી તમારી બનીને તૈયાર થશે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.